બાપુ, એક કહેવત છે કે વિદ્યા વિનયથી શોભે છે, અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક ઘનઘોર જંગલમાં એક ગુરુજીનો આશ્રમ હતો અને આ આશ્રમમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ગુરુકુળમાં રહી અને આ ગુરુજી પાસે વિદ્યા શીખતા હતા. અને એક દિવસ ગુરુજી ત્રણ ભાઈઓને ઊભા કરી અને કહે છે કે તમારા ત્રણેય ભાઈઓની વિદ્યા પૂરી થઈ ગઈ છે. તમારા ત્રણ ભાઈઓમાંથી કોણ ઉત્તમ છે એ હું તમારે ઘરે આવી અને તમને કહીશ. તમારે ઘરે જવું હોય તો તમે જઈ શકો છો. એટલે આ ત્રણેય ભાઈઓ ગુરુજીને દંડવત પ્રણામ કરી અને પોતાના ગામ જવા નીકળે છે. સાંજનો સમય હતો અને ધીરે ધીરે સૂર્યનારાયણ આથમતો જતો હતો અને એ વનવગડાનો રસ્તો એટલે સાંકડી કેડી હતી અને કેડીમાં મોટા મોટા પથરા અને કાંટાઓ પડ્યા હતા અને ધીરે ધીરે અંધારું થતું જતું હતું. અને ત્રણેય ભાઈઓમાં સૌથી મોટો ભાઈ હતો એ થોડો પહેલવાન હતો, એટલે જ્યાં કાંટા અને પથરાઓ પડ્યા હોય એટલે પોતે પોતાના શક્તિના જોરે એ ઠેકી જતો અને આગળ નીકળી જતો. પછી બીજો ભાઈ હતો એ થોડો ચતુર હતો, એટલે કાંટા અને પથરાઓ પડ્યા હોય ત્યાં એની બાજુમાં થોડી ઘણી જગ્યા હોય ત્યાં પગ રાખી અને આગળ નીકળી જતો. અને ત્રીજો ભાઈ એ ચતુર હતો, હોશિયાર હતો, વિવેકી હતો અને વિનયવાન હતો. એ રસ્તામાં આવતા પથરાઓ અને કાંટાઓને હટાવી અને એક બાજુ કરી મૂકતો અને ધીરે ધીરે આગળ વધતો જતો. એ પોતે બંને મોટા ભાઈઓ આગળ નીકળી ગયા અને નાના ભાઈને કહે છે કે ભાઈ, તું આવી રીતના આ કાંટા અને પથરા હટાવીશ તો આપણે સવારે પણ ઘેરે નહીં પહોંચીએ, આપણે સવારે ઘેરે પહોંચવાનું છે. પરંતુ નાનો ભાઈ કહે છે કે ભાઈ, આપણે તો જતા રહેશું, પણ પાછળ કોઈ આવશે અને અંધારાને કારણે એમના પગમાં કાંટા લાગશે, પથરાઓ લાગશે અને એ લોકોને કેટલી પીડા થશે. એટલે તમારે જવું હોય તો જાઓ, હું તો આ કાંટા અને પથરા હટાવીને જ ઘેરે આવીશ, પછી ભલે હું ગમે ત્યારે પહોંચું. અને બંને આ મોટા ભાઈઓ આ નાનકડા ભાઈને મૂકી અને આગળ જતા રહે છે. સવાર પડતા જ ઉગતા પોરમાં બંને ભાઈઓ પોતાના ગામ પહોંચી જાય છે અને પોતાના ઘેરે જાય છે. એના માતા પિતા રાજી થાય છે, એના દાદા દાદી રાજી થાય છે, એના કાકા કુટુંબ કબીલા બધા બંને ભાઈઓને આવેલા જોઈ અને ખૂબ જ રાજી થાય છે. એ છોકરાઓના કપાળે કંકુના ચાંદલા કરવામાં આવે છે, એની આરતી ઉતારવામાં આવે છે અને બધા સગાવાલા એક સાથે બેસી અને મીઠા મીઠા પકવાન જમે છે. અને પછી કહે છે કે આપણો નાનકડો ભાઈ, તો કહે છે નાનકડા ભાઈને હજી આવતા વાર લાગશે.
અને બધા એકારે જમી અને ઊભા થઈ અને આરામ કરવા બેસી જાય છે. અને આ બાજુ એ નાનકડો ભાઈ આખી રાત કાંટા અને કાંકડા વીણી વીણી અને થાકી ગયો હોય છે અને એક ઝાડના છાંયે સૂઈ જાય છે. અને પાછળ એના ગુરુજી આવતા હોય છે અને ગુરુજી આ કાંટા અને કાંકરા સાફ થયેલા જોઈ અને ખૂબ જ રાજી થાય છે અને વિચારે છે કે નક્કી આ ત્રણ ભાઈઓએ જ આ કાંટા કાંકરા સાફ કર્યા હોય છે. અને થોડે ગુરુજી આગળ જાય છે તો એક ઝાડના છાંયે આ નાનકડા ભાઈને સૂતેલો જોયો. એટલે ગુરુજીએ એને જગાડ્યો અને કીધું કે તારા બંને મોટા ભાઈ તો કે એ તો ક્યારે રાતના જતા રહ્યા છે અને હું આ રસ્તામાં કાંટા અને કાંકરા હતા અને મારી પાછળ કોઈ આવતું હોય એને લાગે નહીં, એના પગમાં દર્દ ન થાય, એના માટે હું આ કાંટા અને કાંકરા વીણી અને એક બાજુ કરતો હતો, એટલે મારે વાર લાગી ગઈ. મારા બંને ભાઈઓ તો ઘેરે પહોંચી ગયા છે પણ હું હજી નથી પહોંચ્યો. એટલે ગુરુજી કહે છે કે દીકરા, મેં તમારી પરીક્ષા લેવા માટે જ આ કાંટા અને કાંકરા આ રસ્તામાં નાખ્યા હતા અને મારી પરીક્ષામાં તું સફળ થયો છે, તું ખરા અર્થમાં મારો વિદ્યાર્થી છે. અને એ ગુરુજી એ નાનકડા ભાઈને લઈ અને એમના ઘેરે જાય છે અને નાનકડા ભાઈ સાથે ગુરુજી આવેલા હો જોઈ અને બંને મોટા ભાઈના માથા શરમથી ઝૂકી જાય છે અને તમામ સગા સંબંધીઓ ગુરુજીનું સ્વાગત કરે છે અને પૂછે છે કે ગુરુજી, તમે અમારા આંગણે? અને ગુરુજી કહે છે કે હું તમારા ત્રણેય દીકરાઓની વિદ્યાની પરીક્ષા લેવા માગતો હતો કે વિદ્યામાં સૌથી ઉત્તીર્ણ કોણ છે. તમારા ત્રણેય દીકરાઓમાંથી આ નાનકડો દીકરો સૌથી ઉત્તીર્ણ છે અને ખરા અર્થમાં એણે વિદ્યા ગ્રહણ કરી છે, કારણ કે એ પોતાની વિદ્યા પૂરી થઈ ગઈ એટલે મેં એની પરીક્ષા લેવા માગતો હતો. મેં જ રસ્તામાં કાંટા અને પથરા નખાવ્યા હતા અને મારે જોવું હતું કે આ ત્રણમાંથી કોણ વ્યક્તિ આ કાંટા અને પથરા હટાવે છે, પરંતુ તમારા બંને દીકરાઓ આને મૂકી અને આવતા રહ્યા છે અને આ છોકરાએ આખી રાત કાંટા અને પથરા હટાવી અને રસ્તો સાફ કર્યો છે અને પાછળ પાછળ હું આવતો હતો એ એને ખબર નહોતી. એટલે ખરા અર્થમાં આ તમારો નાનકડો દીકરો છે, એણે જ સાચી વિદ્યા ગ્રહણ કરી છે અને એ જ મારી દ્રષ્ટિમાં ઉત્તમ વિદ્યાર્થી છે, કારણ કે વિદ્યા વિનયથી શોભે છે અને વિનય વિનાની વિદ્યા નકામી છે. અને બાપુ, આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.